જેમનું કોઈ નામ નથી, પણ એ તત્વને ઓળખવા માટે આપણે આદિ પુરુષ કહીએ છીએ. તેમની સાથે આદિ પ્રકૃતિ, આદિ પુરુષ, આદિ પ્રકૃતિ. હે નારદ, આદિ પુરુષને આપણે શિવ કહીએ છીએ અને આદિ પ્રકૃતિને આપણે શક્તિ કહીએ છીએ. અને હે નારદ, જે કાંઈ તમારી આંખો દ્વારા તમે જોવો છો એ શિવ અને શક્તિનો વિસ્તાર છે નારદ. તેથી ભગવાન શિવ અને શક્તિ એ જગતના માતા પિતા છે. આ જે કાંઈ જડ ચેતન ગગન અગન જે કાંઈ તમે જોવો છો નારદ, બધું ભગવાન શિવ અને શક્તિનો વિસ્તાર છે. ત્યારે નારદે કહ્યું કે પિતા બ્રહ્માજી, એ શિવનું રૂપ કેવું હતું? ત્યારે બ્રહ્મા એમ કહે છે કે હું જાણું છું ત્યાંથી હું તમને કહું છું. શિષ્યમંદાગ્નિધારી ભાલ ચંદ્ર ત્રિલોચન પંચવક્ર પ્રસન્નાત્મા દશ બાહુ ત્રિશુલ હતું. બસ આવું જ એનું રૂપ હતું, જેને એ રૂપને એમને કલ્પના કરી છે. ભગવાન શિવજીનું નામ લે તો શિવરૂપનું ધ્યાન લાગે. શિષ્યમંદાગ્નિધારી, મસ્તક ઉપર જટા છે, જટામાંથી ગંગા વહે છે. ભાલચંદ્ર ત્રિનેત્ર, ભગવાન શિવજીના ત્રણ નેત્રો છે. પંચવકત્ર, ભગવાન શિવજીના પાંચ મુખ છે. ત્રિશુલ આદિ આયુધ ધારણ કરેલા છે. હવે ભગવાન મહાદેવના રૂપનું વર્ણન સ્વયં બ્રહ્માજીએ નારદ સમક્ષ કર્યું છે. અને આપણે પણ ભગવાન શિવનું નામ લઈએ તો ક્યાં રૂપનું દર્શન થાય? માનસ પટ પર એક ચિત્ર એક અંકિત થાય. આપણા મનના તરંગો એક ચિત્ર નક્કી કરે છે કે ભાઈ શિવ એટલે એ સમયે ત્રિશુલ દેખાય, ડમરું દેખાય, મૃગચર્મ દેખાય, પન્નગ ભૂષણમ વાસુકી કંઠભૂષણમ, ભસ્માંગ ભસ્માંગરાય નાગેન્દ્ર હરાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય. આ ભગવાન શિવજીના રૂપનું એક ચિત્ર આપણા માનસ તરંગો ઉપર ઊભું થાય. ત્રિનેત્ર છે, કાનમાં કુંડલ છે, મસ્તક પર જટા છે, જટામાંથી ગંગા વહે છે. બ્રહ્મા એમ કહે શિવજીને પાંચ મુખ છે, ચાર દિશા અંતરિક્ષ. ભગવાન શિવ આપને ચારો તરફથી જોવે છે. નિરંતર આપણા પર ભગવાન શિવની દ્રષ્ટિ છે. ભગવાન મહાદેવના પાંચ મુખ છે. એક ભગવાન મહાદેવની સુંદર વંદના પણ છે, જેમાં ભગવાન શિવજીના રૂપ અને સ્વરૂપ અને વિસ્તારનું વર્ણન છે. ભગવાન શિવ કેટલા વિસ્તૃત છે, કેટલા વિસ્તરેલા છે. અષ્ટમૂર્તિ સ્વરૂપા ભગવાન શિવજી અર્ધચંદ્રને ધારણ કરનારા મહાદેવ છે. લલાટમાં વિલક્ષણ નેત્ર છે. જે શિવજીનું નામ વિરૂપાક્ષ છે. મહાદેવને આપણે વિરૂપાક્ષ શા માટે કહીએ છીએ? ભાઈ વિચિત્ર પ્રકારનું એક નેત્ર છે જેના કપાળમાં આંખ છે, તેથી મહાદેવનું નામ વિરૂપાક્ષ છે. જટાજૂટધારી ભગવાન શિવજી, વ્યોમગત જટા સુમુકુટ, આવા ભગવાન શિવ છે. ત્રિનેત્રને ધારણ કરનારા પાંચ મુખવાળા મહાદેવ છે. આ શિવજીને એક વંદના છે અને મહાદેવને વંદન કરવાથી જીવનની વેદનાઓમાંથી માણસ મુક્ત બને છે.
અને મારા યુવાન ભાઈઓ બહેનોને મારી હૃદયની એક વિનંતી છે, કોઈ પણ ક્ષેત્રમાં સફળ થવું હોય અને દુનિયાના શિખરો સર કરવા હોય તો હજારો હજારો કામ છોડી અને શિવાલયે જવું. અને શિવાલયે ન જઈ શકો તો તમારા ઘરની અંદર જે ભગવાન શિવનું સ્વરૂપ છે, પછી ચિત્ર સ્વરૂપ હોય કે મૂર્તિ સ્વરૂપ હોય કે પછી લિંગ સ્વરૂપ હોય, તેની સામે બેસીને ભગવાન શિવની વંદના કરવી. એટલો આપણો દિવસ રૂડો ને રળિયામણો જાય, આપણો વ્યવહાર સારો રહે, આપણી સાથે મળનારા વ્યવહાર સારો કરે, બધું જ આપણા જીવનમાં સારું થવા લાગે. પણ આપણે કંઈ કરતા નથી. આમાં જૂ જેવા માણસો હોય કે રોજ માટે જેનો નિયમ હોય કે સવારમાં પ્રાતકાલ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, સ્નાન કરી પવિત્ર વસ્ત્રોનું ધારણ કરી ઘરની અંદર જે દેવસ્થાન હોય થોડી વાર માટે ત્યાં બેસવું, થોડી વાર આપણા ઈષ્ટનું ભજન કરવું, એવા ભાગ્યે જ માણસો હોય છે. અને બહુ હૃદયથી કહું છું, ભજન કરવાથી આપણી ખોટી ભ્રાંતિઓ ભાગે છે. ભજન કરવાથી યાદશક્તિ વધે, ભજન કરવાથી ઉર્જા વધે, ભજન કરવાથી વિચારધારા સકારાત્મક બને, ભજન કરવાથી આગવા વિચારો પ્રાપ્ત થાય છે કે આગળ આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, એના વિચારો ભગવાન આપણને આપે છે. તેથી મારા ભણેલા ગણેલા અને દરેક યુવાનોને પ્રાર્થના, આ તમે પ્રયોગ તો કરો, તમે શરૂ તો કરો એકવાર, તમને જીવન જીવવાનો એટલો આનંદ થશે. આ બધી વાતો આપણા શાસ્ત્રોની છે. તેથી આ ભગવાન મહાદેવની વંદના છે. પાંચમુખા મહાદેવ છે.
વંદે પંચમુખાંબુજમ ત્રિનયનમ વંદે લલાટે ક્ષણમ.
ભગવાન મહાદેવના બાલમાં નેત્ર છે. તેથી ભગવાન શિવજી બે નેત્રો દ્વારા કૃપા ન કરે, ભગવાન શિવજી ત્રિનેત્રો દ્વારા કૃપા કરે છે. ઘણા માણસો એમ કહે કે ત્રીજું નેત્ર ખોલે એટલે જગતને બાળી દે છે. એવું તમે કેમ નથી કહેતા ભાઈ કે ભગવાન શિવજી ત્રીજું નેત્ર ખોલે તો પોતાના ભક્તોના પાપને બાળી દે, એવું કહેતા હોય તો આ તો જગતને, અરે જગતને બાળવા માટે જગતનું સર્જન કર્યું છે. ભગવાન શિવજી ત્રીજું નેત્ર એટલા માટે ખોલે છે કે પોતાના ભક્તોના પાપને બાળીને ભસ્મ કરે છે. અને જે પાપ બળીને ભસ્મ થયા હોય એ ભસ્મ શિવજી પોતાના અંગ ઉપર લગાવી દે છે. એ છે વિભૂતિ, એ છે ભસ્મ, એ છે ભભૂતિ. ભગવાન શિવજીને કઈ રીતે સમાજની સામે આપણે પ્રદર્શિત કરવા એ આપણા હાથની વાત છે. ભગવાન શિવ જેવા ઉદાર અને શ્રેષ્ઠ અને સર્વોપરી દેવ આ જગતમાં કોઈ પણ નથી. મહાદેવ જેટલું સામર્થ્ય ધરાવતા દેવ આ જગતમાં એક પણ નથી. તેથી ભગવાન મહાદેવની આ શ્રેષ્ઠ વંદના છે.
વંદે પંચમુખાંબુજમ ત્રિનયનમ વંદે લલાટે ક્ષણમ વંદે વ્યોમગતમ જટાસુ મુકુટમ.
વ્યોમગત, પૂરી આકાશમાં ફેલાયેલી જટા. વ્યોમનો અર્થ થાય આકાશ. વ્યોમગત જટાસુ મુકુટ, સુંદર જટાનો મુકુટ બનાવનારા શંકર મહાદેવની પાસે સોના ચાંદી હીરા મોતી નહીં. ભગવાન શિવ એક સૌથી અલગ, એક નિરાલા દેવ છે. અને શિવજીની કથા પણ નિરાલી છે. શિવજીનું ચરિત્ર સર્વ દેવતાઓ જેવું નથી, એનાથી કંઈક અલગ છે મહાદેવજી. અને જીવનમાં અલગ ચાલવાનો પ્રયાસ કરો તો લોકો તમને જોશે કે આ કંઈક અલગ રીતે ચાલ ચાલે છે. શિવજીના બધા ચરિત્રો દરેક દેવતાઓ તો કંઈક જુદા છે. જટાનો મુકુટ બનાવ્યો છે, પણ એક પ્રશ્ન તો થાય જીવનમાં કે જેની પાસે સોના ચાંદી હીરા મોતી પિતાંબર શ્વેતાંબર લીલાંબર આવું કાંઈ નથી થતા શંકરજી મહાન કેમ છે? ઘણીવાર આપણે એવું માનીએ કોઈ પાસે જમીન જાગીર હોય, માલ મિલકત હોય, ખૂબ ધન સંપત્તિ વાળો માણસ હોય તો તેનું માન સન્માન હોય. પણ ભગવાન મહાદેવ પાસે એક પણ વૈભવ નથી દેખાતો, છતાં પણ ભગવાન શિવજી ઉપર દરેકને ભાવ. અને આપણા વૈભવથી કોઈને આપણા પ્રત્યે ભાવ ઊભો થાય એ વસ્તુ અલગ છે, પણ સાચો વૈભવ આપણા સંસ્કારનો હોવો જોઈએ. સાચો વૈભવ આપણા સદગુણોનો હોવો જોઈએ. ભગવાન શિવ પાસે જે વૈભવ છે એ સંસ્કાર અને સદગુણનો વૈભવ છે. એક પણ દૂર દૂર સુધી ભગવાન શિવજીના ચરિત્રમાં કોઈ જગ્યાએ દુર્ગુણ નથી, એ મહાદેવ છે. એ તો લોકોએ બધી ખોટી વાતો કરી, ગાંજો ધતુરો ને ભાંગ ને. અરે આટલા મહાન દેવતા ગાંજા ધતુરા ભાંગ પીવા માટે આપણને પ્રેરિત કરે, એટલું સીમિત ખાલી શા માટે ભાઈ? ભગવાન શિવજીને આ રીતે શા માટે સમાજની સામે આપણે પ્રદર્શિત કરવા જોઈએ? શિવજી ધ્યાનના દેવતા છે, શિવજી સમાધિના દેવતા છે. ભગવાન શિવને ગહેરાઈથી જોવાનો ક્યારેક પ્રયાસ તો કરીએ આપણે. જટારૂપી સુંદર મુકુટને ધારણ કરનારા ભગવાન મહાદેવજી અને જટારૂપી મુકુટની શોભાની વૃદ્ધિ માટે મહાદેવજીએ પોતાના ભાલમાં અર્ધચંદ્રને ધારણ કર્યો છે. પૂર્ણિમાના ચંદ્રને નહીં, અર્ધચંદ્રને. દ્વિજચંદ્ર, શિશુચંદ્ર, કિશોરચંદ્ર, ભાલચંદ્ર, ચંદ્રશેખરાય નમઃ. એ શિવ છે, એ મહાદેવ છે.
વંદે ચંદ્રાર્ધ ગંગાધર.
ભાલમાં અર્ધચંદ્રને ધારણ કરીને મસ્તક ઉપરથી નિરંતર ગંગાનો જલ પ્રવાહ વહે છે. જગ પાવની જય જય માં ગંગા. પતિતોને પાવન કરનારી એ માતા ભાગીરથી, સુરસરી ધારા એ માતા ભાગીરથી, એ ગંગાજી છે.
જગતના સાર તત્વ સ્વરૂપે પોતાના અંગ ઉપર ભસ્મને ધારણ કરનારા અને તાપત્રય હરમ ભાલમાં ત્રિપુંડ કરનારા છે. આદિ વ્યાધિ ઉપાધિ, આ તાપત્રય હરમ ત્રિપુંડ, ભાલમાં ત્રિપુંડ તમે 7 દિવસ તો કરો, તમારી મનોદશા બદલે. એક મોટું વિજ્ઞાન છે, પણ કરવું જ નથી આપણે કાંઈ ને. આપણે તો કથા સાંભળી લેવાની છે ને પછી કાંઈ બસ સાંભળ્યું છે ભાઈ. અનુસરણ કરીએ, અનુકરણ કરીએ, આપણે કંઈક સ્વીકારીએ, આપણે થોડું થોડી તો અનુભૂતિ કરજો, નુકસાન નહીં જાય. તમે બિઝનેસ ઉપર કે ઓફિસ ઉપર કે કાર્યકામ આપનો જે પણ કાર્યક્રમ હોય, જે પણ કાર્યમાં તમે સમાયેલા, સંકળાયેલા, પથરાયેલા હો, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરીને નીકળો, તમારો આપણો પ્રભાવ અલગ પડશે. સામેના માણસના આપણા પર ભાવ થશે. અનુભૂતિ તો ક્યારેક કરવી જોઈએ, આમનામ આપણું જીવન પૂરું થઈ જાય એવું નહીં ચાલે. તેથી ભગવાન મહાદેવ માટે કહ્યું છે, અંગ પર ભસ્મને ધારણ કરનારા અને ભાલમાં ત્રિપુંડને ધારણ કરનારા, અને જોવામાં કેવા જટિલ, ભયાનક, અતિ ભયાનક. શંકરજીનું રૂપ સૌમ્ય નહીં, ભયાનક રૂપ છે. તેથી પોતાના ભક્તોના ભયને હરનારા મહાદેવ છે. જે ભગવાન શિવજીના શરણે જાય તેનું કલ્યાણ કરે, કલ્યાણનો વિસ્તાર કરે, સુખ આપે, સુખનો વિસ્તાર કરે, તેને વંશ આપે ને તેના વંશનો વિસ્તાર કરે, એ ભગવાન મહાદેવ છે. તેથી ભગવાન મહાદેવની આ વંદના છે.
વંદે ભસ્મકૃતં ત્રિપુંડ જટિલમ વંદે અષ્ટમૂર્ત્યાત્મકમ.
અષ્ટમૂર્તિ સ્વરૂપ ભગવાન, 8 મૂર્તિઓ. ગઈકાલે થોડુંક વર્ણન કર્યું હતું કે ભગવાન શિવજીની અષ્ટમૂર્તિ છે. અષ્ટમૂર્તિમાં પૃથ્વી, આકાશ, અગ્નિ, સૂર્ય, એ ચંદ્ર, એ જલ, આત્મા, બધું જ અષ્ટમૂર્તિમાં આવી જાય છે. અષ્ટમૂર્તિ સ્વરૂપ ભગવાન શિવજી અષ્ટમૂર્તિઓ દ્વારા જગતમાં વ્યાપેલા છો, ફેલાયેલા છો અને વિસ્તરેલા છો, એવા ભગવાન શંકરજી અષ્ટમૂર્તિ. શંકર ભગવાન સીમિત નથી, ભગવાન શિવજી અસીમ છે, જેની કોઈ સીમા જ નથી, જેનો કોઈ અંત નથી, અંત રહિત ભગવાન શિવ છે. એવા ભગવાન મહાદેવ, હું તમને પગે લાગુ છું. મહાદેવજી, હું તમને પ્રણામ કરું છું.
વંદે ભક્ત જનાશ્રયં ચ વરદં વંદે શિવં શંકરમ વંદે શિવમ શંકરમ.
ભક્ત જનાર્ચનમ શાંતિ કરનારા, સુખ અને વૈભવનો વિસ્તાર કરનારા એવા ભગવાન મહાદેવ, હું તમને પગે લાગુ છું. આ વંદના પ્રકરણની એક વંદના છે. એમાંની એક વંદના ઘણી લોકપ્રિય બની. શિવાલયોમાં ગવાય, દેવાલયોમાં ગવાય, ભજનોમાં ગવાય, સત્સંગમાં ગવાય. વિદ્વાન આચાર્ય પૂજા કરતા હોય તો પણ આ વંદના બોલતા હોય છે. અને આશા રાખું છું કે આપ સૌને આ વંદના કંઠસ્થ છે. આ શબ્દો વારંવાર આપણે સાંભળ્યા છે, આ શબ્દોને આપણે કંઠસ્થ કર્યા છે, શ્રવણ કર્યા છે. આશા રાખું છું આપ સૌ પણ સાથે સાથે બોલવાનો પ્રયાસ કરો. થોડી સુંદર ધ્વનિ વાયુમંડળમાં મિશ્રિત થાય.
વંદે દેવ ઉમાપતિ સુરગુરુ.
આ વંદના લગભગ સૌને મુખપાઠ હોય છે. શિવાલયમાં જઈને બોલાય, પૂજા વખતે બોલાય, પગે લાગતે વખતે બોલાય, સવારમાં બોલાય, સાંજે બોલાય, સૂતી વખતે બોલાય, કોઈ પણ સમયે. સુરગુરુ દેવતાઓનો ગુરુ છે, જગતગુરુ તો સહી, પણ ત્રિભુવન ગુરુ ભગવાન મહાદેવ છે. દેવતાઓના ગુરુ બૃહસ્પતિ, બૃહસ્પતિના ગુરુ ભગવાન શિવ, એવા ભગવાન મહાદેવ છે. થોડું થોડું મુખપાઠ કરીએ, થોડું થોડું કંઠ, ભલે વાંચતા ના આવડે આપણને, અક્ષર જ્ઞાન ન હોય, પણ સાંભળી સાંભળીને માણસ ઘણું બધું મુખપાઠ કરી શકે છે, કંઠસ્થ કરી શકે છે.
વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત કારણમ.
જગતનું સર્જન કરનારા, જગતના કારણ સ્વરૂપ ભગવાન શિવ.
વંદે પન્નગભૂષણમ મૃગધરમ.
વંદે પશુ
પશુ નપતિ.
પશુના પતિ. પશુ એટલે ગાય, ભેંસ, બળદ, એ પશુ નહીં. પશુ એટલે જીવાત્મા, જીવાત્માનું ઈશ્વર ભગવાન શિવ. અષ્ટમૂર્તિમાં પશુનાથ મહાદેવ છે, ક્ષેત્રજ્ઞ છે. આત્મા એ ભગવાન શિવનું સ્વરૂપ છે. પન્નગ ભૂષણમ, પન્નગ એટલે સર્પ થાય, સર્પના આભૂષણો પહેરનારા ભગવાન શિવ છે. પન્નગ પલંગ સુવા માટેનું, આટકાટના લાકડામાંથી બને તેને ખાટલો કહેવાય, થોડુંક સારી રીતે બને તેને પલંગ કહેવાય, ને પલંગથી ઉપર આવે ઢોલિયા. હવે તો બધું નથી, હવે તો બધું સેટી વાળું થઈ ગયું બધું. પન્નગ ભૂષણમ, સુતા સુતા ચાલનારો, સરકતા સરકતા ચાલનારો એ ભગવાન શિવ છે. એના ગળાની અંદર ભગવાન મહાદેવ સર્પને ધારણ કરે એવા શિવ છે.
વંદે સૂર્ય શશાંકવહની
નયનમ, સૂર્ય ચંદ્ર અને અગ્નિ જેમના નેત્રો છે.
વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવં શંકરમ વંદે શિવં શંકરમ.
ભગવાન શિવજીના રૂપ અને સ્વરૂપનું આ વર્ણન છે. શિવ ચાલીસાની અંદર અયોધ્યાદાસે ભગવાન શિવજીના રૂપનું વર્ણન કર્યું. ભાલ ચંદ્રમા સોહત નહીં કે, કાનન કુંડલ નાગ ફણી કે. શંકર ભગવાન કેવા લાગે છે? તો કે ભાલમાં ચંદ્ર છે, કાનમાં કુંડલ છે. આવા ભગવાન શિવ છે. ભગવાનનું શિવનું રૂપ સર્વ દેવતાઓ જેવું નથી, સૌ દેવતા અલગ છે.
સોહત કાનન કુંડલ નાગ ફની ભાલ ચંદ્રમા સોહત કાનન કુંડલ નાગ ફની કે અંગ ઓર શિર ગંગ બહાએ મુંડ માલ તન ચાર લગાએ.
એ ભગવાન શિવ.
અંગ ઓર શિર ગંગ બહાએ મુંડ માલ તન ચાર લગાએ. વસ્ત્ર કાલ વ્યાઘાંબર સોહે છવિ કો દેખ નાગમુનિ મોહે. વસ્ત્ર કાલ વ્યાઘાંબર સોહે છવિ કો દેખ નાગમુનિ મોહે.
મેં
માતો કી હે દુલારી, વામ અંગ સો હત છવિ ન્યારી. મેના માત કી હે દુલારી, વામ અંગ સો હત છવિ ન્યારી. કર ત્રિશૂલ સહિત છવિ વારી, કરત સદા શત્રુનશયકારી. કર ત્રિશૂલ સહિત છવિ વારી, કરત સદા શત્રુનશયકારી. નંદી ગણેશ સોહિત કેસે, સાગર મધ્ય કમલ જૈસે. નંદી ગણેશ સોહિત કેસે, સાગર મધ્ય કમલ જૈસે. નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય,
બોલીએ સાથ મેં.
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હે મહાદેવ, હે મહાદેવ. બાબા કો યાદ કરેં.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, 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 હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.